પ્રાકૃતિક ખેતીના પાંચ આયામો છે: જીવામૃત અને ઘનજીવામૃત, બીજામૃત, આચ્છાદન જેને આપણે આવરણ કહીએ છીએ, વાપસા જે વરાળ ઉડી જાય છે, બાષ્પ વરાળ, હે ને, અને જૈવ વિવિધતા અથવા સહજીવન. કે સહજીવન એટલે તમે આગળ ભણશું કે એક કઠોળ વર્ગની વનસ્પતિ વાવે, એની બાજુમાં કોઈ બીજો પાક, મુખ્ય પાક વાવે. મતલબમાં કઠોળ વર્ગની વનસ્પતિ છે તમને રોકડિયા પાકોને છે કે નહીં એ પોષણ આપે, એવી વાત આપણે આ ટોપિકની અંદર કરવાના છીએ. આ પાઠનો આપણે આ પહેલો સવાલ આ જરા પ્રસ્તાવિક હતું કે આ કોણે કર્યું, શું હતું, કેવી રીતે શક્ય બનશે. તો જીવામૃત અને ઘન જીવામૃત બનાવવાની શું છે પદ્ધતિ અથવા રીત. આજે આપણે એક જ ભણીશું, જીવામૃત. જીવામૃત કેવી રીતે બની શકે? બહુ બધો કામની વસ્તુ છે. આમાં મોટા ભાગના બાળકો ખેડૂત છે અને આવનારા સમયની અંદર બરાબર ઘણા એવા લોકો છે આ ખેતી તરફ પ્રેરાય એવો સરકારનો પ્રયાસ છે. જીવામૃત એ કોઈ ખાતર નથી, એ પહેલા સમજી લો. જીવામૃત એ ખાતર નથી, પણ અનંત કરોડ સૂક્ષ્મ જીવાણુઓનું મેળવણ અથવા એક કલ્ચર છે. અનેક અનંત કહેવાય, અનંત એ કરોડો સૂક્ષ્મ જીવાણુ છે ને એનાથી ઉત્પન્ન થશે અને કેવી રીતે કાર્ય કરે છે એ જ આપણે અહીંયા જાણવાનું છે. એટલે એને કે જીવાણુનું એક મેળવણ છે, એક કલ્ચર છે. ચાલો, જીવામૃત એટલે સૂક્ષ્મ જીવો માટેનું શું કહેવાય? અમૃત. સૂક્ષ્મ જીવાણુ માટેનું શું છે એ? જીવામૃત અમૃત છે. એનો એટલો ખોરાક છે. હલો, સૂક્ષ્મ જીવાણુને ડબલ ટ્રિપલ અને એને વનસ્પતિને પાક લઈ જવામાં, પાક સુધી પહોંચાડવા માટે મદદરૂપ થાય છે. હે ને, આપણે જોવાના છીએ આ તો સૂક્ષ્મ જીવો માટેનું અમૃત છે. જમીનમાં વનસ્પતિને જોઈએ એ બધા જ ખાદ્ય તત્વો છે જ, બહારથી નાખવાની કોઈ જરૂર છે જ નહીં. તોય આપણે યુરિયા ડીએપી નાખ્યા નાખ કરીએ, એમોનિયા, પોટાશ, XYZ. જોઈએ, વનસ્પતિને જમીનમાંથી જે જે પોષક તત્વોની જરૂર છે એ બધા જ છે, પરંતુ વનસ્પતિ એને સીધા જ ઉપયોગમાં આવે તેવા હોતા નથી. વનસ્પતિને સીધો જ એનો ઉપયોગ કરી શકે ને એ રીતે નથી હોતા. જો છે બધા છે બધાય સમજાય છે? પણ વનસ્પતિ એનો સીધો ઉપયોગ કરી શકતા નથી. હવે સાંભળજો, તે યોગ્ય સ્વરૂપે લાવવાનું કામ, વનસ્પતિને જેવી અવસ્થામાં જોઈએ છે એવી અવસ્થામાં લઈ આવવાનું કામ આ અનંત કરોડ સૂક્ષ્મ જીવાણુઓ અને અળસિયાની ગતિવિધિથી. આ બોલો, જીવામૃત છે કે નહીં, એ અળસિયાની એના અળસિયાની સુગંધથી આકર્ષાય છે, ઉપર આવે છે. એ તમને ખબર છે કે અળસિયું છે કે નહીં, એ જમીનમાં 7 વાર ઉપર અને 7 વાર નીચે જાય છે. અને ફાયદો એક એની એક એવી એક રચના થયેલી છે કે તમે જે રસ્તેથી ઉપર આવ્યો ને એ રસ્તે પાછું નીચે નથી જતું, કેમ કે આગળ એ માટી ખાતું જાય છે અને એના મળ સ્વરૂપે સેન્દ્રિય પદાર્થ છે એ બહાર કાઢે છે. જુઓ તમે, સમજાય છે? એટલે જે રસ્તેથી અળસિયું હાલ્યું છે ને એકવાર, તો ત્યાંથી નીચે બીજી વાર ત્યાં એના રસ્તે ચાલતું નથી. તો તમે વિચાર કરી શકો છો કે તમારી જમીનને કેટલી સ્મૂથ બનાવશે ને કેટલી હોલવાળી બનાવશે, હે ને? તમે પાણી પાતા હોય ને તમે જોજો, જમીનની અંદર બુડબુડિયા નીકળતા છે, પરપોટા કે ને, તો એનો મતલબ શું છે કે જમીનમાં પાણી જાય છે. વરસાદનું પાણી મોટા ભાગનું ક્યાં વહી જાય? જમીનમાં. રાસાયણિક ખેતરવાળું ખેતી હોય ને, રાસાયણિક ખેતી કરતા હોય દવાવાળી, એનું ખેતર જોજો ને એક બાજુ પ્રાકૃતિક ખેતી કરતા હોય એનું ખેતર જોજો. વરસાદ બે જગ્યાએ હરખો જ પડે છે, તો કોના ખેતરમાં ઝડપથી પાણી શોષાઈ જાય છે? જોજો તમે, માર્ક કરજો. ઓલામાં પાણી ભર્યું રહે, આમાં પાણી જમીનમાં વહી જાય. જમીનમાં પાણી જાય તો પાણીના તળે ઊંચા આવશે, એનો ફાયદો થાય ને. એટલે કહેવાનો મતલબ છે સીધા ઉપયોગમાં આવે તેવા હોતા નથી. આ અનંત કરોડ સૂક્ષ્મ જીવાણુઓ અળસિયાઓની ગતિવિધિમાં થાય છે, એટલે એને યોગ્ય સ્વરૂપે લાવવાનું કામ આ કરે છે. ચાલો, દેશી એક ગાયનું, દેશી હોય, દેશી ગાય હોય એનું 1 ગ્રામ છાણ લેવાનું. આપણે સોનું ખબર છે ને, 10 ગ્રામ એટલે એક તોલું થાય. સોનાના 10 ગ્રામ બરાબર એક તોલું થાય ને, તો અહીંયા 1 ગ્રામ ખાલી છાણ લેવાનું છે ગાયનું, દેશી ગાયનું. તો એની અંદર 300 કરોડથી વધુ સૂક્ષ્મ જીવો હોય. વિચાર, 1 ગ્રામ છાણમાં તો તમે 15 15 10 10 કિલો નાખો તો કેટલા થાય? હાલો, 1 ગ્રામ ગાયના છાણમાં કેટલો? 300 કરોડથી વધુ સૂક્ષ્મ જીવો હોય છે. જીવામૃત દ્વારા, જો તો સાંભળજો બરોબર, જીવામૃત દ્વારા તેમાં અનેક ગણામાં, હજી એમાં અનેક ગણામાં શું કરી શકાય?
300 કરોડ તો છે જ. હાલો, જીવામૃતના માધ્યમથી એમાં એ સૂક્ષ્મ જીવાણુને આપણે અનેક ગણો એમાં શું કરી શકીએ? વધારો કરીએ. અને જમીનમાં શું કરી શકીએ? ઉમેરો કરી શકીએ. અને જમીનમાં ઉમેરો થાય એટલે તમને ખબર, હવે સમજો કે જીવામૃતની સુગંધથી અળસિયા પણ પોતાની સુતેલી અવસ્થામાં હોય ને, સુષુપ્ત અવસ્થામાં હોય ને, એ પણ હવે છોડીને કેવા થઈ જાય? કાર્યરત. મને બરોબર યાદ છે, મેં પણ 8મા ધોરણ 9મા ધોરણમાં હું જ્યારે વેકેશનમાં જતો હોય મારા ગામ ચરખા, હલો, હે ને, ત્યારે મેં નાકા વાળેલા છે. તો નાકું વાળીએ ને આપણે તો તમને કેટલા બધા અળસિયા દેખાય. અને અત્યારે હવે વાડીએ જઈને 2024માં હે ને, તમે નાકું વાડીએ વાળવા જાજો, એક અળસિયું નીકળે મને કહેજો. ખેડૂતે ખાતર અને દવાની અને સૌથી ડેન્જર દવા કઈ? જે ખડની દવા પાય છે, ખબર છે ને? ખેતરમાં ખડ ન થાય એટલે એને દવા પાય છે, જે અળસિયાનું તો નિકંદન કાઢી નાખે છે. સૌથી ડેન્જરમાં ડેન્જર, બધું ડેન્જર જ છે, પણ સૌથી વધુ ડેન્જર છે કે એ અળસિયાને સંપૂર્ણપણે નાશ પામાડે છે. અળસિયું ખાય હું માટી, બરાબર? તો એ દવા છે માટી હારે હોય જ, ખાય એટલે અળસિયું પતી જાય, મરી જાય. જોજો, ખેડૂત જેનો મિત્ર છે, ખેડૂત ખેડૂતના એ મિત્ર છે, છતાં આજે ખેડૂતે અળસિયાને જ મારી નાખ્યા. જોયું, મારે કે ન મારે? ત્યાંથી પડતી શરૂ થાય એમ સમજી લેવાની છે. તો એ આપણે આ પોષક તત્વો ઉમેરીએ કાંઈ સુગંધથી અળસિયા સુષુપ્ત અવસ્થામાંથી કાર્યરત અવસ્થામાં આવી જાય છે. હવે જીવામૃત બનાવવાની રીત, જીવામૃત બનાવવાની રીત. હવે 1 એકર માટે આપણે વાત કરીએ છીએ. 1 એકર એટલે આ નાના વીઘા હોય તો 2.5 અને મોટા વીઘા હોય તો 1.74 વીઘા, 4000 ચોરસ મીટર અને 40 ગુઠા. હાલો, 40 ગુઠા એ કેટલા એકર થાય? 1 એકર. હેક્ટર નથી, એકર. તો આ રીતે આપણે 1 એકર 2.5 વીઘા માટે 200 લીટર જીવામૃત કેવી રીતે બને એની વાત આપણે અહીંયા કરવાના છીએ. ધ્યાનથી સાંભળજો. હવે 200 લીટર જીવામૃત બનાવવા માટે શું સામગ્રી જોશે? હવે 500 હોય તમારે એ રીતે લઈ લેવાનું, હે ને? મારે તો 500 500 ના 4 છે, 1000 1000 ના 2 મોટા ટાંકા મૂકેલા છે. પણ ખરેખર ઝીરો બજેટ ખેતી હોવી જોઈએ. ચલો, 200 લીટર નું એક બેરલ, બેરલ એટલે શું કહેવાય ને? ટીપણું અથવા પીપ કહેવાય, હે ને? શેનું હોવું જોઈએ? પ્લાસ્ટિકનું, લોખંડનું.
લોખંડનું? તમારે લોખંડની એક પણ વસ્તુ વાપરવાની નથી, યાદ રાખજો. ચાલો, બેરલને ઢાંકવા માટે સુતરાઉ કાપડ અથવા કોઈ પણ કંતાન હોઈ શકે, હે ને? સામગ્રી કઈ કઈ જોશે એની વાત કરીએ છીએ. સુતરાઉ કાપડ હોઈ શકે, આ સાડીના ટુકડા પણ હોઈ શકે, રેડી? અને શું કામ એવું છે, આછું કાપડ શા માટે લેવામાં આવે છે કે ઓક્સિજનની અવર જવર થાય, ઢાંકી દો તો વાંધો આવે નહીં, એટલા માટે. હાવ પેક નથી કરી દેવાનું, ઢાંકણું બંધ કરીને. શું કરવાનું છે? આછા કાપડથી એમને ફાળ્યું હોય ને, આપણે ફાળ્યું વ્હાઈટ કલર એ હાલ. ચલો, હવે આવશે બેરલની ઊંચાઈ કરતા લાંબી એક લાકડી જોઈએ, કેમ કે એમને આપણે હલાવવાનું છે. સમજાય છે? સમજો. હવે 180 લીટર પાણી જોઈએ. કેટલા લીટર? 10 કિલો ગાયનું તાજું છાણ, ગોબર 10 કિલો. હવે આ બાજુ 3 દિવસથી વધુ જૂનું હોવું જોઈએ નહીં, તાજું છાણ હોવું જોઈએ. 3 દિવસ જૂનું હશે તો જેટલું કામ આપવું જોઈએ એટલું કામ આપશે નહીં. એટલે 3 દિવસથી વધુ જૂનું ન હોવું જોઈએ. છેલ્લા 3 દિવસથી, એક પહેલા દિવસનું મળે તો વેલ એન્ડ ગુડ, હે ને, સારું કહેવાય. ચાલો, 10 લીટર ગૌમૂત્ર. કેટલો? 10 લીટર. 1 કિલો છે ને દવા વગરનો દેશી ગોળ લઈ શકો. એ ન મળે તો ખાટા ફળ ન હોય અને મીઠા ફળ હોય એનો માવો, એટલે એને શું કરી દેવાનું? કચરી નાખવાનું અને પેશીને ભૂકો કરી નાખવાનો છે. સમજાય છે? એટલે શું કીધું? 1 કિલો દવા વગરનો ગોળ પેલું, એ જો ન મળે, બધું નથી નાખવાનું, એક જ નાખવાનું છે. દવા વગરનો ગોળ 1 કિલો, એ જો ન મળે તો મીઠા ફળનો માવો જે ખટાશ ન હોય એ ન મળે તો 4 લીટર શેરડીનો શું નાખવાનું છે? રસ. ખોરાક છે, હે ને? સમજો, આમાં બેક્ટેરિયા મળશે. 1 કિલો કઠોળનો લોટ, સીધા ચણા દળી નાખો. સીધી ચોળી હોય તો સીધી, એમાં કોઈ ફોતરા કાઢવાની જરૂર ફોફા કાઢવાની કોઈ જરૂર નથી, હે ને?
નથી,
1 કિલો તમે ચણાનો લોટ, કોઈ પણ કઠોળનો લોટ, યાદ રાખજો, કોઈ પણ કઠોળ વર્ગની વનસ્પતિ છે જે બેક્ટેરિયા બને છે ને એનો આ ખોરાક બને છે. ચલો, 200 ગ્રામ જીવંત માટી. હવે જીવંત માટી શબ્દ વાપરો છે એનો મતલબ શું છે? હા બોલો. કોઈ વડની નીચેની માટી લઈ શકો, ખોદવાની, હે ને?
પછી શેઢા પાળાથી પણ તમે માટી લઈ શકો, પણ શરત એટલી છે, ઘણીવાર શેઢે ખડ થતું હોય છે, હે ને? તો શું કરો છો?
દવા.
હા, જો બધાને ખબર છે, બધા ખેડૂત આ કરી રહ્યા છે. શેઢે ખડ ન થાય ત્યાં હું નડેશ તમને એમ કહું છું. શેઢે ખડ ન થાય એના માટે દવા છાંટે છે, ત્યાંથી માટી લેવાની નથી, કેમ કે ત્યાં તમામ બેક્ટેરિયા ત્યાંથી માટીના શું થઈ ગયા હોય? મરી ગયા હોય. સમજાય છે? જ્યાં કોઈ દિવસ રાપડાની માટી પણ લઈ શકો, જે નીચેથી બહાર આવતી હોય ને, જ્યાં જંતુનાશક દવા પહોંચી હોય નહીં, તો રાપડાની માટી છે, વડની, જ્યાં મતલબમાં દવા ન છટાણી હોય ને એવી જમીનની, બરાબર? પછી તમે રોડ ઉપર બધા વાહનો હાલી હાલીને એવી માટી લેવી એ ન હાલે, સમજાઈ ગયો? તો કહેવાનો મતલબ છે આ એ 200 ગ્રામ જેટલી એક મુઠ્ઠી થઈ જાય, હાલો, હે ને, ખોબો કે મુઠ્ઠી, વડ કે શેઢા પાળાથી માટી લેવાની જ્યાં દવા ન છાંટી હોય ત્યાં. આ બધી સામગ્રીને વારાફરતી તમે અલગ અલગ પાત્રમાં ભરી શકો છો. પેલા બધું અલગ અલગ જ હોય, પછી એક પછી એક પછી તમારે નાખતું જવાનું છે. અમે તો એવું કરીએ કે છાણ હોય ને, છાણ એ ડોલમાં નાખીએ, પછી એમાં પાણી નાખીએ અને બરોબર જે અંદર મતલબમાં ગળસેટા હોય કે નહીં, હે, પોડા હોય એને આપણે શું કરીએ છીએ? ઓગાળી નાખીએ છીએ. સમજાય છે? હવે ઓગાળી નાખીએ છીએ અને રાબડ કરી નાખીએ છીએ. હાવ રાબડું આવે કે નહીં, પછી નાખીએ. ઓકે, એટલે આ બાજુ જોજો, બધી સામગ્રીને વારાફરતી પાણીમાં આપણે ભેળવી દેવાની છે. કુલ જથ્થો 200 લીટર થશે, એટલે તમારે 180 લીટર પાણી અને 20 લીટર આ થઈ ગયો, 20 લીટર, 10 કિલો છાણ અને 10 કિલો, 10 લીટર ગોમૂત્ર અને 1 કિલો અને બીજું 1 કિલો, એટલે ટોટલ કેટલા થયું આમાં? મતલબમાં તમારે 200 લીટરમાં હમાડી દેવાનું છે. હવે આ દ્રાવણને લાકડી જે હતી, જો લોખંડની લાકડી નહીં ચાલે, હે ને, સમજાય છે? લાકડી જે છે એને ઘડિયાળના કાંટાની દિશામાં દરરોજ સવાર અને સાંજ કેટલી વાર? 2 થી 3 મિનિટ તમારે ઘડિયાળના કાંટાની માફક તમારે એને હલાવવાનું છે. સમજાય છે? કેવી રીતે ખબર પડશે? હમણાં ખબર પડશે કે હવે કેટલા દિવસે તૈયાર થશે. આ બાજુ જો મુદ્દો જુઓ, હવે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ જીવામૃત બનાવવા માટે, કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ? ચલો, તેને તડકે નથી રાખવાનું, સૂર્યનો સીધો તાપ એના પર પડે તો આ બેક્ટેરિયા સૂક્ષ્મ જીવાણુ છે સાહેબ, હાલ અને સહન કરી શકશે નહીં, એટલે એને સાઈડે રાખવાનું છે. સમજાય છે કે નહીં? ક્યાં રાખવાનું છે?
એટલે સૂર્યનો તાપ સીધો ન પડે, વરસાદનું પાણી એક 200 લીટર જે ટીપણું છે, હાલો આપણું વરસાદનું પાણી ન જાય એને પણ ધ્યાનમાં લેવાનું છે. હવે એને સુતરાઉ કાપડથી શું કરવાનું છે? ઢાંકી દેવાનું છે, હે ને? જેથી કોઈ કચરો ન પડે, બીજી જીવાત ન પડે, હે ને? ચાલો, અને હા, થોડુંક અંધારા જેવું હોય ને, બેક્ટેરિયા બમણા વધારે ઝડપથી થતા હોય છે, હે ને? અંધારા જેવું હોય ને થોડુંક એટલા માટે અંજવાળું હોય તો ઓછા એક્ટિવ થાય, અને જો અંધારા જેવી વસ્તુ હોય તો એમને વધુ એક્ટિવ થવાની શક્યતા છે. ચલો, ઉનાળામાં 48 કલાક, હવે તો એસક્યુમાં પૂછશે, હા, ઓપ્શનમાં જોજો, જીવામૃત ઉનાળામાં કેટલા કલાકમાં તૈયાર થાય? એટલે કેટલા દિવસ? 2 દિવસ. અને શિયાળો હોય તો 96 કલાકમાં છે એ કેવા થાય? તૈયાર થશે. હવે તૈયાર થયું છે એમ કેમ ખબર પડશે? તો યાદ રાખજો, ઉપરનું જે પડ હોય ને, જીવામૃતનું ઉપરનું જે ભાગ છે ત્યાં એક સફેદ શું થઈ જાય, છારી બાજે છે, હે ને? અથવા અંદર તમે હલાવશો ને એટલે ઉપર જોજો, શું કહેવાય, પરપોટા જેવું થઈ જશે. તમને ખ્યાલ આવી જાય કે બેક્ટેરિયા હવે થઈ ગયા છે. સમજાય છે કે? એટલે સફેદ છારી બાજે છે તો સમજવું કે હવે જીવામૃત કેવું થઈ ગયું છે? તૈયાર. અઠવાડિયા સુધી તમે એનો ઉપયોગ કરી શકો. ચાલો, હવે પ્રમાણ અને ઉપયોગ. એક એકરે એટલે એક એકરે 2.5 વીઘા 200 લીટર તમે આપી શકો. અને કેટલા સમયે સમય અંતરે આપવું જોઈએ? 15 દિવસે એકવાર આપી શકો. 2.5 વીઘામાં એક ટીપણું તમારે પાણી હારે જવા દેવાનું છે. ઓકે, પાણી હારે પહેલા જવા દેવાની વાત છે. ધોરિયો હોય કે નહીં, એમાં સીધો મૂકે જ છે ને બધાય, નાનકડો થોડો નાનકડો વાલ મૂકે છે, એમાં થોડું થોડું જયા કરે, ધાર થયા કરીને જતું રહે. કાંઈ તમારે બીજી પ્રોસેસ કરવાની જરૂર નથી. ચલો, જમીનમાં ભેજ હોય ને ત્યારે આપવાનું છે. આ જીવામૃત હોય ને, જમીનમાં ભેજ હોય ત્યારે આપવાનું. પાણી સાથે આપી શકાય, પાણી સાથે આપી શકાય. કેટલા દિવસે આપી શકાય? 15 દિવસ. ચલો બરોબર, જો ઊભા પાકની અંદર, ઊભા પાકની અંદર એટલે પાક થઈ ગયો છે, નાનો પાક હોય, હાલો, તો 15 લીટર પંપમાં 1 લીટર નાખવાનું છંટકાવ માટે. પાણી હારે પાવાનું તો છે જ, બે રીતે તમે એનો ઉપયોગ કરી શકો. હું તો એમ કહું બે બાજુ ઉપયોગ કરવો છે, પાવવું જોઈએ અને છાંટવું જોઈએ. સમજાય છે કે? એટલે બે બાજુથી પ્રક્રિયા શરૂ થાય. ચલો, હવે જેમ પાક મોટો થતો જાય એટલે પેલા 2 લીટર નાખો એક પંપમાં, 15, 14 લીટર, 13 લીટર, પછી 2 લીટર, બરોબર? હજી મોટો થાય તો પછી કેટલા લીટર?
3-3 લીટર એક પંપમાં, 15 લીટરના પંપમાં 3 લીટર તમારે આ નાખવાનું છે. એટલે 2થી 3 લીટર સુધી તમે એનો છંટકાવ કરી શકો. શું ફાયદા છે જીવામૃત નાખવાથી, છાંટવાથી, પાવાથી? શું ફાયદા છે? તો એક છે ખેતીના પાકમાં વૃદ્ધિ થાય. જે તમે ખાતર માટે ખાતર વૃદ્ધિ કરો, પાકની વૃદ્ધિ માટે શું કરે છે બધા? યુરિયા ખાતર નાખે, હે ને? હવે આમ બધાને મેળ ન પડ્યો તો હવે ત્રીજા ઉરિયા લઈએ, હવે નેનો ઉરિયા, નેનો ડીએપી. હાલો, આપણે વિદેશમાંથી આયાત કરવી પડે, વિચાર લ્યો તમે, સમજાય છે? બરોબર સમજો. કીટ નિયંત્રણ, ચલો એમની છે ને જમીનમાં નાખ્યું છે, પાંદડા ઉપર છાંટ્યું છે, તો કીટકો અહીંયા બેસે જ નહીં. આ એવી વસ્તુ છે દીકરાઓ કે કીટકોનો નાશ નથી થતા. આપણે શું કરીએ? જંતુનાશક દવા છાંટી મિત્ર કીટકને પણ શું કરી નાખીએ છીએ? મારી નાખીએ છીએ. એટલે શત્રુ કીટક શું કરી જાય છે? હુમલો કરી જાય છે, હે ને? દવા છાંટીને વનસ્પતિના મિત્ર કીટકને પણ આપણે મારી નાખીએ છીએ, એટલે શત્રુ કીટક હાવી થઈ જાય છે. આ એવી વસ્તુ છે, હજી તો આમાં 10 પાણી અર્કને ઘણું બધું છે, હે ને? કે આપણે જેમ જેમ આવતા જશે એમાં આખો ટોપિક પૂરો જ કરવો છે. ટોટલી અહીંયા હોય ને અભ્યાસક્રમમાં તોય ભલે, ન હોય તોય ભલે, આપણે ઘણા બધા ટોપિક છે. કીટનાશક કેવી રીતે બનાવવું, 10 પાણી અર્ક કેવી રીતે બનાવવું, આ બધી જ વસ્તુ છે કે નહીં હાલો એ આપણે વિડીયોના માધ્યમથી આપણે યુટ્યુબ આપણી ચેનલ ઉપર આપણે મૂકવાના છીએ. ચલો, ફૂગનાશક વિચાર કરો, જમીનમાં તમે આપ્યું, ઉપર આપ્યું, જીરામાં જીવામૃત છાંટો, જીરામાં ફૂગ નહીં આવે, ભૂકો ઓછો થઈ જશે, હે ને? અથવા આવશે જ નહીં. પછી આવશે પિયતમાં આપવાથી જીવામૃતમાં રહેલા સૂક્ષ્મ જીવાણુ, હાલો, ખનિજ તત્વોને વનસ્પતિ લઈ શકે ને એ સ્વરૂપમાં ફેરવી દેશે. મેં અહીંયા શું કીધું હતું? ઉપયોગ સીધા વનસ્પતિનો ઉપયોગમાં આવે એવા હોતા નથી. અહીંયા શું કીધું હવે જો કે પિયતમાં એને જો આપશે તો જે સૂક્ષ્મ જીવાણુઓ છે કે ને, હાલો, એમને ખનિજ તત્વોને વનસ્પતિ લઈ શકે ને એ રીતે એને શું કરશે? ફેરવી નાખશે. સમજાય છે કે નહીં? સીધા નથી લઈ શકતા, જીવામૃત એને લેવડાવવામાં, વનસ્પતિને લેવામાં શું કરે છે? મદદ કરે. મિત્રો, આજે આપણે આ જીવામૃત બનાવવાની પદ્ધતિ શું કામ છે એની વાત કરી. હવે પછી આગળ જીવામૃત મતલબમાં પાંચે પાંચ આયામોની વાત આપણે આગળના જેમ જેમ લેક્ચર આવતા જશે એમ એમ આપણે કરતા જશું. જય જવાન, જય કિસાન.